પ્રાંતિજ ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં 79મો સ્વતંત્રતા પર્વ ધામધૂમથી ઉજવાયો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા. મંત્રીશ્રીના હસ્તે તાલુકા વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. વિકાસ વાટિકા 2024-25 પુસ્તકનું મંત્રીશ્રીના હસ્તે વિમોચન કરાયું. સાબરકાંઠા જિલ્લા કક્ષાનો 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં અવર ઓન હાઈસ્કૂલ ખાતે હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો. મંત્રીશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું તેમજ પરેડનું નિરીક્ષણ કરી સલામી ઝીલી જિલ્લાવાસીઓને સ્વતંત્રતા પર્વની શુભેચ્છા પાઠવી. મંત્રીશ્રીએ આ અવસરે જણાવ્યું કે આઝાદીના અમૃતકાળમાં ગુજરાત બમણી ગતિથી વિકાસ કરી રહ્યું છે. 2047 સુધીમાં ભારતને વિકસિત બનાવવાનો સંકલ્પ છે. તે માટે સ્ટાર્ટઅપ પોલિસી ગુજરાતના સંતુલિત વિકાસ પર ભાર મૂક્યો છે. આ માટે નારી શક્તિની ભાગીદારી વધારવા અનેક યોજના મળી છે. વર્ષ 2025થી 2035 સુધીનો દાયકો હીરક વર્ષ છે. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે 12 જૂને 2025 અમદાવાદ વિમાન દુર્ઘટના ખૂબ જ દુઃખદ ઘટના હતી. આ સમયે વહીવટીતંત્ર દ્વારા, ડોક્ટરો, મેડિકલ ટીમો દ્વારા ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરવામાં આવી, જેના આ પ્રસંગે બિરદાવી. તેમજ ગુજરાત રાજ્યમાં અંગ પ્રત્યારોપણ કામગીરી અંગે જાણકારી આપતા ઉમેર્યું કે 2021થી અત્યાર સુધીમાં 657 વ્યક્તિ દ્વારા 2039 અંગદાનમાં મળ્યા, જે કારણે અનેક લોકોના જીવન બચાવી શકાયા છે. આ સાથે મેદસ્વીતા અભિયાન, યોગ પ્રાણાયામને જીવનનો ભાગ બનાવવા અપીલ કરી. આ પ્રસંગે મેડિકલ કોલેજ હિંમતનગરમાં ઉપલબ્ધ સુવિધા અંગે વિગત આપી સરકાર દ્વારા નાગરિકોના આરોગ્ય લેવાતી કાળજી, શિક્ષણ માટે નમો લક્ષ્મી નમો સરસ્વતી વિજ્ઞાન યોજના અંગે જાણકારી આપી. ખેડૂતો, યુવાનો, મહિલાઓને લગતી યોજના તેમજ પ્રવાસન સ્થળના વિકાસ અંગે જાણકારી આપી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નિશ્રામાં ગુજરાતમાં દસે દિશાઓમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જે રાજ્યની વિકાસની સીમાને વધુ ઉપર લઈ જશે તેમ ઉમેર્યું. મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું કે આધુનિક સમાજ વિકાસના નિર્માણમાં મહિલાઓની ભાગીદારી વધારવા જણાવાયું. સાબરકાંઠા જિલ્લાની વાત કરતા વિજયનગર પાલ, દઢવાવની ખાંભી, સૈનિકોના ગામ કોડિયાવાડા, જિલ્લાના ખેડૂતો કીર્તિમાનનો ગૌરવભેર ઉલ્લેખ કરાયો. આ પ્રસંગે દેશભક્તિનો ભાવ પ્રગટ કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયા. મંત્રીશ્રીના હસ્તે વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન તેમજ સાબરકાંઠા જિલ્લાના વિકાસની ગાથા રજૂ કરતા પુસ્તક વિકાસ વાટિકાનું વિમોચન કરાયું. વૃક્ષારોપણ કરવામાં આવ્યું તેમજ તાલુકા વિકાસ માટે રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરાયો. આ સ્વતંત્રતા પર્વ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા, પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંઘ સાધુ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જયસિંહ ચૌહાણ, અગ્રણી શ્રી કનુભાઈ પટેલ, સ્થાનિક અગ્રણીઓ, વિવિધ અમલીકરણ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.